અંકલેશ્વર પોલીસે ગણતરીના દિવસોમાં જ વણશોધાયેલો ગુનો ઉકેલ્યો. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે નેશનલ હાઈવે નંબર 48 પર પોલીસ કોન્સ્ટેબલ અરવિંદભાઈના અકસ્માત અને મૃત્યુના વણશોધાયેલા ગુનાને ઉકેલ્યો છે. ફરજ પરના પોલીસકર્મીને ટક્કર મારી મોત નિપજાવી નાસી છૂટેલ ટ્રક ચાલકની હરિયાણાથી ધરપકડ કરવામાં આવી છે. ગઈ તારીખ 1/11/2025ના રોજ અમરતપરા ગામના પાટિયા સામે નેશનલ હાઈવે નંબર 48 પર કોઈ અજાણ્યા વાહન ચાલકે બેદરકારીપૂર્વક વાહન હંકારી એલઆર પોકો અરવિંદભાઈને અડફેટમાં લીધા હતા. આ અકસ્માતમાં પોલીસકર્મીને ગંભીર ઈજાઓ થતાં સ્થળ પર જ તેમનું કરુણ મૃત્યુ થયું હતું અને વાહન ચાલક ઘટના સ્થળેથી નાસી છૂટ્યો હતો. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરી હતી. પોલીસ ટીમે સીસીટીવી ફૂટેજની ચકાસણી અને બાતમીના આધારે અકસ્માત કરનાર ટ્રક નંબર RJ 14 GL 1753ની ઓળખ કરી હતી. બાતમીના આધારે ટ્રક ચાલકને હરિયાણા ખાતેથી શોધી કાઢવામાં આવ્યો હતો. ચોક્કસ પૂછપરછ અને યુક્તિ પ્રયુક્તિથી ડ્રાઈવરે પોતાના ગુનાની કબૂલાત કરી હતી. પોલીસે પકડાયેલ આરોપીની ઉંમર 23 વર્ષ, નામ અનવર યુનુસ મકુલ, રહેઠાણ ટિયાપટ્ટી મિયોલી ગામ, તાલુકો જિલ્લો નૂહ, હરિયાણા. તેમની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર હુમેદ સૈયદ અંકલેશ્વર સાથે GUJARAT ADBHUT NEWS Gujarati.